મિત્રો, રામ રામ બધાયને. અત્યારે હવા હવારમાં હું જાઉં છું જીમમાં. અત્યારે હવારમાં જોબ્સ હતી પણ એ કેન્સલ થઈ મારી, અને મેં કીધું તો હવે આપણી પાસે ટાઈમ છે 2-3 કલાકનો, તો આટો મારી આવી જીમમાં. બપોર પછી 2-3 જોબ પતાવીને આપણે સાંજે જાશું. આજે ડેફિનેટલી જવાનું જ છે બીચ ઉપર, એટલે હું તમને બતાવીશ કે અહીંનો બીચનો નજારો કેવો છે. તો મિત્રો, હવે હું ઘરે આવી ગયો હતો જીમમાંથી, અને જીમમાંથી વર્કઆઉટ પતાવીને અને આપણે પ્રોટીન ને પાઉંભાજી ને એવું થોડું ખાઈ લીધું. પાઉં નથી ખાધા, ખાલી ભાજીને એવું ખાધું છે ગરમ કરીને, થોડુંક અમથું, બહુ વધારે નહીં. અને આપણે નીકળી જઈશું આપણી જોબ હાટું. આપણી જોબમાં અત્યારે કોઈક નવો વ્યક્તિ આવે છે તો આપણે એને ટ્રેનિંગ એ આપવાની છે. અત્યારે તો હું 1 વર્ષથી એકની એક કંપનીમાં હું જોબ કરું છું, એટલે હું એલિજિબલ છું અત્યારે કોઈને ટ્રેનિંગ આપવા હાટું. તો આપણે ટ્રેનિંગ આપશું અને પછી આપણે ઇન્ફોર્મ કરશું આપણા બોસને કે ભાઈ કેવું કામ કરે છે, કેવું નહીં, એને જરૂર છે વધારે પડતી ટ્રેનિંગની કે નહીં, વોટ એવર જે હોય પછી આપણે કહીશું, અપડેટ આપશું. અને આજે આપણે 100% બીચ ઉપર જવાનું જ છે. જોઈએ કે કઈ રીતનું રહી છે. તો આપણે મળ્યા બીચ ઉપર સીધા. જોબ ઉપરથી ફિનિશ થઈને સીધું બીચ ઉપર જ જવાનું છે, કારણ કે મારી લાસ્ટ જોબ છે ને એ બીચની નજીક છે, નજીકના એરિયામાં જ છે. ફ્રીવે ઉપર થઈ ગયો છે ટ્રાફિક જામ. તમે આગળ જોઈ શકો પોલીસની ગાડી પડી છે, ખબર નહીં કંઈક થયું છે ત્યાં. તો જોઈએ આપણે ત્યાં જઈને શું થયું છે એમ. ત્યાં આપણે શૂટ નહીં કરી શકીએ. ઓકે, મને એપ્લિકેશનમાં તો બતાવે છે પોલીસ છે ને આગળ ક્રેશ થયેલું છે, એટલે મતલબમાં એક્સિડન્ટ છે. જો આવી ગયું એકચ્યુઅલીમાં ત્યાં એક્સિડન્ટ થયેલું છે. જોઈએ હવે શું છે, કેવું એક્સિડન્ટ છે, તમને કહું હમણાં. અહીંયા બહુ એક્સિડન્ટ થાય, કારણ કે ફ્રીવે ઉપર કોઈ પણ ભૂલ, નાની ભૂલ થાય ને એટલે બધા વાંહેથી 100 ઉપર આવતા હોય, તો વાંહેથી સટાસટ સટાસટ બધી ગાડી ઠોકાઈ જાય એક હારે. એટલે ફ્રીવે ઉપર એક્સિડન્ટ થાય ને તો એક 4-5 ગાડીનું જ થાય. એક્સિડન્ટમાં એવું હતું કે હાઈવે ઉપર ટાયર ફ્લેટ થઈ ગયું હતું કારનું, ટાયર પંચર થઈ ગયું હતું મતલબમાં, અને ગાડી થોડીક સાઈડમાં જતી રહી હતી, ઠોકાઈ ગઈ હતી. એટલે હાઈવે પાટ્રોલ આવે અહીંયા, કે જે હાઈવે ઉપર જ આમ પાટ્રોલ કરતી હોય, ચેક કરતી હોય, ચેકિંગ ઉપર હોય ગાડી, કોઈનો રેજો એક્સપાયર નથી થઈ ગયો કે કોઈ ઓવર સ્પીડિંગ નથી કરતું, કોઈ ફોન નથી ચલાવતું ગાડી ચલાવતા ચલાવતા. એટલે એ ચેક કરતા હોય કે કોણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો કરે છે ને એ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનની અંડરમાં રહીને જ કાર ચલાવે છે. એ હાઈવે પાટ્રોલ ચેક કરે.
અને ગમે ત્યાં ઘૂમતી હોય, નક્કી ન હોય, સિવિલિયન્સ કારની અંદર એ હોય અને પોલીસની કારની અંદર હોય. મિત્રો, આપણી ગાડીમાં થઈ ગયું છે ફ્યુલ ખતમ. તમે જોઈ શકો થોડુંક જ રહ્યું છે. હવે 55 કિલોમીટર ચાલવાની છે, તો આપણે જઈએ સીધા ફ્યુલ સ્ટેશન. ફ્યુલ સ્ટેશન આવી ગયું છે. હમણાં પુરાવી જ લઈએ. અહીંથી જ નાખી દઈએ, જોઈએ અહીંથી તો નહીં મેળ આવે, અહીંથી નાખી દઈએ આપણે સીધી અંદર ફ્યુલ પંપમાં. બીજા સ્ટેશન ઉપર જવા દઈ. આવી ગયા આપણે ચોથા નંબરના સ્ટેશન ઉપર. સામે મસ્ટેંગ ઊભી છે. અહીંયા બધી વસ્તુ નોર્મલ છે, આવી રીતે હોય. અહીંયા ફ્યુલ આમ જોયું 91 કયું છે, 91, આ 91. તો આમાં આપણે નાખી દેવાનું, હાથે જ લઈ લેવાનું, હાથે જ ભરી દેવાનું. પૈસા આવે ને ડોલર ઉપર ફરતા હોય અને નીચે લીટર હોય, કેટલા લીટર નીચે આવે એ નીચે હોય ને ઉપર ડોલર ફરતા હોય. અને અહીંયા પેટ્રોલ જાતું હોય એની રીતે. અને પ્રાઇસ છે $1.69, $1.70 એમ, 1.70 ડોલરનું એક લીટર. આપણે ભરાઈ દીધું 40 ડોલરનું પેટ્રોલ. 40 ડોલરમાં 23 લીટર આવે. Let's see. Hello.
Okay, fine.
Wait a second. Yes. Thank you. Fuel ભરાઈ દીધું, આપણે નીકળશું હવે નેક્સ્ટ જોબ હાટું. નેક્સ્ટ જોબ આપણી દૂર છે, 55 kilometers, but it's fine કે 55 કિલોમીટર્સ તો not too much એમ. આપણે 55 કિલોમીટર્સ તો નોર્મલી જતા જ હોય, 90-90 કિલોમીટર જવાનું હોય. સોરી, 59 કિલોમીટર છે, તમે જોઈ શકો 59 kilometers. Fuel tank half full થઈ ગઈ છે, હાફ કરાવી, હાફ ઉપર થઈ ગઈ છે. હા, વાંધો નહીં આવે, 390 કિલોમીટર હજી દોડી જાય. એવું નથી આજે મેં ટાંકી એટલે ફૂલ ના કરાવી, નોર્મલી ટાંકી ફૂલ જ કરાવી દઉં, because આજે પેટ્રોલ મોંઘું છે અહીંયા. દર મંગળવારે સસ્તું હોય, મંગળવાર ગઈકાલે વયો ગયો. અને મારું ખાતું એવું હોય ને, ઘણી વાર હું મંગળવારે નથી ભરાવતો, કારણ કે ઘણી વાર ટાઈમ ન રહે ને તો નથી ભરાવતો. ટાઈમ હોય ત્યારે ભરાઈ આવું એમ, એવું છે. બીચ ઉપર જ અહીંથી જોબ ઉપરથી પતાવી સીધા બીચ ઉપર, નજીકમાં જ હતો, 4.5 કિલોમીટર દૂર. તો મેં કીધું હવે જઈ આવી, નજીક જ છે. અને અહીંયા હું આપણી પાસે સ્પેશિયલ ટાઈમ ના હોય કે ભાઈ જઈએ એમ, હોય ક્યારેક, પણ તારે બીજા કઈ કામ આવી ગયા હોય. એટલે જો જોબ હોય નજીક તો આજુબાજુમાં જોબ નજીક જ બીચ હોય તો હું તો સીધે સીધો બીચ ઉપર જતો રહું. એવી રીતે હું ઘણી વાર એવું જ કરું છું. અને ત્યાં જઈને ઘડીક વાર બેસું અડધી કલાક જેવું, તો માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને પછી ઘરે જઈને ખાઈ પીને પછી જે કામકાજ હોય એ કરવાનું એવું બસ. એટલે થોડી ઘણી તમારે આમ ફરવું હોય તો ફરાઈ જાય, બાકી આમ સ્પેશિયલ ટાઈમ તો ન હોય અહીંયા કે તમારે બીચ ઉપર જવાનો એવો કાંઈ. તમને બતાવો અમને ઓસ્ટ્રેલિયાનો બીચ કેવો હોય નહીં, આ તો ખાલી ઝલક હશે આજની. ગાડીમાંથી બહાર નીકળતા વાતાવરણ ગોળી એટલું બધું આમ મસ્ત આમ જોવો ને, નથી લાવી નથી ગાડી. 5 મિનિટ 10 મિનિટ આવો તો તમે ફ્રેશ થઈ જાઓ. એ તો ગાર્ડન વાર્ડન બધું કમ્પ્લીટ બનાવેલું જ હોય. કઈ નહીં મિત્રો, આ તો ઓસ્ટ્રેલિયાનો બીચ. આ તો હાવ મામૂલી બીચ હતો કે જેનું નામ એટલું બધું કઈ ફેમસ નથી એમ, નોર્મલ રીતે આવેલો હા એનો પર્થમાં આટા વીટા મારતા હોય તો એટલો આમ ઓર્ગેનાઇઝ છે, મસ્ત ઓર્ગેનાઇઝ છે. જો ઘર બાજુ જઈને પછી મસ્ત વિડીયોનું એડિટિંગ કરશું અને આજે એકાદો વિડીયો આપણે મૂકશું. જોઈએ કે ટાઈમ રહી છે કે નથી રહેતો આપણી પાસે, પણ એડિટિંગ તો કરવું પડશે કારણ કે મારું સ્કેડ્યુલ બહુ બિઝી છે. બધી વસ્તુનો ટાઈમ મેનેજ કરવામાં ટાઈમ લાગી જાય છે, કઈ વસ્તુ ક્યારે કરવી ને કે ખબર નથી પડતી એમ. તો થોડું ઘણું હું અરેન્જમેન્ટ કરું છું મારા વિડીયો માટે. હું ઇન્ટ્રો અને આઉટરો બનાવું છું યુટ્યુબના વિડીયો માટે, અને ઘણા બધા ચેન્જીસ કરવાના છે યુટ્યુબ ચેનલમાં, થંબનેલમાં. વોઇસ પ્રોબ્લેમ આવે છે એટલે માઇક ઓર્ડર કરેલું છે. Please guys, connect with me and જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મેઇનલી જો તમારે નેક્સ્ટ કન્ટેન્ટ શું જોઈએ, તમારે ઓસ્ટ્રેલિયામાં શું જાણવું છે એ મને કહો, તો હું હે ને તમારી માટે બનાવી દઈશ વિડીયો. કમેન્ટ કરો તમે ફટાફટ કે તમારે શું જોઈએ છે એ સ્પેસિફિક, તો હું એની ઉપર ટ્રાય કરીશ બનાવવાનો. ઓકે ગાઈસ, તો મળીએ આપણા નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, take care.